ઓમ શાંતિ. અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અંતર્મુખી બનો અર્થાત ચૂપ રહો. મોઢેથી કંઈ પણ બોલો નહીં. દરેક કાર્ય શાંતિથી કરો. ક્યારેય પણ અશાંતિ નહીં ફેલાવો. પ્રશ્ન છે, આપ બાળકોને કંગાળ બનાવવા વાળો સૌથી મોટો દુશ્મન કોણ છે? ઉત્તર છે ક્રોધ. કહેવાય છે, જ્યાં ક્રોધ છે ત્યાં પાણીનું માટલું પણ સુકાઈ જાય છે. ભારતનું માટલું જે હીરા ઝવેરાતોથી ભરેલું હતું તે આ ભૂતના કારણે ખાલી થઈ ગયું છે. આ ભૂતોએ જ તમને કંગાળ બનાવ્યા છે. ક્રોધી મનુષ્ય પોતે પણ તપે છે, બીજાને પણ તપાવે છે. એટલે હવે આ ભૂતને અંતર્મુખી બની કાઢો. ઓમ શાંતિ. આ બાપ બાળકોને સમજાવે છે, મીઠા બાળકો, અંતર્મુખી બનો. અંતર્મુખતા અર્થાત કંઈ પણ બોલો નહીં. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ બાપ શિક્ષા આપે છે બાળકોને. બીજું કંઈ પણ બોલવાનું આમાં નથી, ફક્ત સમજણ અપાય છે. ગ્રહસ્થ વ્યવહારમાં એવી રીતે રહેવાનું છે. આ છે મન મના ભવ, મને યાદ કરો. આ છે પહેલો મુખ્ય પોઈન્ટ. આ બાળકોએ ઘરમાં ક્રોધ પણ ન કરવો જોઈએ. ક્રોધ એવો છે જે પાણીનું માટલું પણ સુકાવી દે છે. ક્રોધી મનુષ્ય અશાંતિ ફેલાવે છે. એટલે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા શાંતિમાં રહેવાનું છે. ભોજન ખાઈને પોતાના ધંધા અથવા ઓફિસ વગેરેમાં ચાલ્યા જવું, ત્યાં પણ શાંતિમાં રહેવું સારું છે. બધા કહે છે અમને શાંતિ જોઈએ. આ તો બાળકોને બતાવ્યું છે, શાંતિના સાગર એક બાપ જ છે. બાપ જ ડાયરેક્શન આપે છે, મને યાદ કરો. એમાં બોલવાનું કંઈ પણ નથી, અંતર્મુખ રહેવાનું છે. ઓફિસ વગેરેમાં પોતાનું કામ પણ કરવાનું છે, તો એમાં વધારે બોલવાનું નથી હોતું. બિલકુલ મીઠા બનવાનું છે. કોઈને દુઃખ ન આપવું જોઈએ. લડાઈ વગેરે કરવી આ બધું ક્રોધ છે.
સૌથી મોટો દુશ્મન છે કામ, પછી બીજો નંબર છે ક્રોધ. એકબીજાને દુઃખ પહોંચાડે છે. ક્રોધથી કેટલી લડાઈ થઈ જાય છે. બાળકો જાણે છે સતયુગમાં લડાઈ નથી થતી. આ છે રાવણપણાની નિશાની. ક્રોધવાળાને પણ આસુરી સંપ્રદાય કહેવાય છે. ભૂતની પ્રવેશતા છે ને, એમાં બોલવાનું કંઈ પણ નથી, કારણ કે મનુષ્ય એ મનુષ્યને તો જ્ઞાન નથી, તે તો ક્રોધ કરશે. ક્રોધવાળાની સાથે ક્રોધ કરવાથી લડાઈ થઈ જાય છે. બાપ સમજાવે છે આ ખૂબ ભારે ભૂત છે, એને યુક્તિથી ભગાવવો જોઈએ. મોઢેથી કોઈ કડવા શબ્દ નહીં નીકળવા જોઈએ. આ ખૂબ નુકસાનકારક છે. વિનાશ પણ ક્રોધથી જ થાય છે ને. ઘર ઘરમાં જ્યાં ક્રોધ હોય છે ત્યાં અશાંતિ ખૂબ રહે છે. ક્રોધ કર્યો તો તમે બાપનું નામ બદનામ કરશો. આ ભૂતોને ભગાવવાના છે. એકવાર ભગાવ્યા તો પછી અડધા કલ્પ માટે આ ભૂત હશે જ નહીં. બાબા કહે છે આ પાંચ વિકાર હમણાં ફૂલ ફોર્સમાં છે. એવા સમયે જ બાપ આવે છે જ્યારે વિકાર ફૂલ ફોર્સમાં છે. આ આંખો ખૂબ ક્રિમિનલ છે, મોઢું પણ ક્રિમિનલ છે. જોરથી બોલવાથી મનુષ્ય તપી જાય છે અને ઘરને પણ તપાવી દે છે. કામ અને ક્રોધ આ બંને બંને છે. બાબા કહે છે બંને મોટા દુશ્મન છે. ક્રોધવાળા ક્યારેય યાદ કરી ન શકે. યાદ કરવા વાળા સદૈવ શાંતિમાં રહેશે. પોતાના દિલને પૂછવાનું છે, મારામાં ભૂત તો નથી? મોહનું પણ લોભનું પણ ભૂત હોય છે. લોભનું પણ ભૂત ઓછું નથી. આ બધા ભૂત છે કારણ કે રાવણ સેના છે. બાપ બાળકોને યાદની યાત્રા શીખવાડે છે, પરંતુ બાળકો એમાં મૂંઝાઈ ખૂબ છે. બાબા જ કહે છે આ બધા શું છે?
ભૂત છે. આ બધા ભૂતને કારણે છે રાવણ સેના. સમજતા જ નથી બાળકો, કારણ કે ભક્તિ ખૂબ કરી છે ને. ભક્તિ છે દેહ અભિમાન. અડધો કલ્પ દેહ અભિમાન રહ્યું છે. બાહ્ય મુક્તા હોવાના કારણે પોતાને આત્મા સમજી નથી શકતા. બાપ જોર ખૂબ લગાવે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, પરંતુ આવડતું જ નથી. બીજી વાતો માને પણ છે, પછી કહી દે છે યાદ કેવી રીતે કરીએ, કોઈ વસ્તુ તો દેખાતી નથી. એમને સમજાવાય છે તમે પોતાને આત્મા સમજો છો, આ પણ જાણો છો એ બેહદના બાપ છે. મુખેથી શિવ શિવ બોલવાનું નથી, અંદર જાણો છો હું આત્મા છું. બાબા કહે છે મનુષ્ય શાંતિ માંગે છે. શાંતિના સાગર એ શિવ પરમાત્મા જ છે. જરૂર વારસો પણ એ જ આપશે. હવે બાપ સમજાવે છે મને યાદ કરો તો શાંતિ થઈ જશે અને જન્મ જન્માંતરના વિકર્મ પણ વિનાશ થશે. બાકી કોઈ વસ્તુ નથી, કોઈ કે એટલું મોટું લિંગ નથી. આત્મા નાનો છે, બાપ પણ નાના છે. યાદ તો બધા કરે છે. બાબા જ કહે છે હે ભગવાન, બધા યાદ કરે છે ને, હે ભગવાન, હે ગોડ. કોણ કહે છે? આત્મા કહે છે, પોતાના બાપને યાદ કરે છે. તો બાપ બાળકોને કહે છે મનમના ભવ, મીઠા બાળકો અંતર્મુખી થઈને રહો. આજે જે કંઈ જુઓ છો તે ખતમ થઈ જવાનું છે. બાકી આત્મા શાંતિમાં રહે છે. આત્માને શાંતિધામ જ જવાનું છે. જ્યાં સુધી આત્મા પવિત્ર નથી બન્યો ત્યાં સુધી શાંતિધામ જઈ નથી શકતો. ઋષિ મુનિ વગેરે બધા કહે છે શાંતિ કેવી રીતે મળે? બાપ તો સહજ યુક્તિ બતાવે છે. બાબા જ કહે છે, પરંતુ બાળકોમાં ઘણા છે જે શાંતિમાં નથી રહેતા. બાબા જાણે છે, ઘરોમાં રહે છે, બિલકુલ શાંત નથી રહેતા. સેન્ટર્સ પર થોડો સમય જાય છે, અશા અંદર શાંત થઈ બાપને યાદ કરે તે નથી.
આખો દિવસ ઘરમાં હંગામા તોફાન કરતા રહે છે, તો સેન્ટર પર આવવાથી પણ શાંતિમાં નથી રહી શકતા. કોઈને દેહ સાથે પ્રેમ થઈ ગયો તો એમના મનને ક્યારેય શાંતિ થઈ ન શકે, બસ એમની જ યાદ આવતી રહેશે. બાપ સમજાવે છે, મનુષ્યોમાં છે પાંચ ભૂત કહે છે ને, એનામાં ભૂતની પ્રવેશતા છે. એ ભૂતોએ જ તમને કંગાળ બનાવ્યા છે. એ તો કરીને એક ભૂત હોય છે, તે પણ ક્યારેક પ્રવેશ કરી લે છે. બાપ કહે છે આ પાંચ ભૂતોની દરેકમાં પ્રવેશતા છે. આ ભૂતોને ભગાવવા માટે જ પોકારે છે, બાબા આવીને અમને શાંતિ આપો. બાબા કહે છે, યુક્તિ બતાવો, આ ભૂતોને ભગાવવાની યુક્તિ બતાવો. આ ભૂત તો બધામાં છે. આ રાવણ રાજ્ય છે ને, સૌથી વધારે ભૂત છે કામ અને ક્રોધ. બાપ આવીને ભૂતોને ભગાવે છે તો એના બદલામાં, એના વળતરમાં કંઈક મળવું તો જોઈએ ને. તે ભૂત પ્રેત ભગાવે છે તો મળતું તો કંઈ નથી. બાબા જ કહે છે, આખા વિશ્વની અંદર ભૂતોની પ્રવેશતા છે. આ તો બાળકો જાણે છે, બાપ આવે છે આખા વિશ્વને સાથે ભૂતોને ભગાવવા. હમણાં આખા વિશ્વમાં બધા ભૂતોની પ્રવેશતા છે. દેવતાઓમાં કોઈ ભૂત નથી હોતા, ન દેહ અભિમાનનું, ન કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર કંઈ પણ નથી હોતું. લોભનું ભૂત પણ ઓછું નથી. આ ઈંડું ખાઉં, તે ખાઉં, ઘણાઓમાં ભૂત રહે છે. પોતાને દિલથી સમજે છે, બરોબર અમારામાં કામનું ભૂત છે, એ પણ ઓછું નથી. આ ઈંડું ખાઈ લઉં, તે ખાઈ લઉં, ઘણાઓમાં ભૂત રહે છે. પોતાના દિલથી પણ સમજે છે, બરોબર અમારામાં કામનું ભૂત છે, ક્રોધનું ભૂત છે. તો આ ભૂતોને કાઢવા માટે બાપ કેટલું માથું મારે છે. દેહ અભિમાનમાં આવવાથી દિલ થાય છે, મન થાય છે, ભાખી પહેરું, ભેટી જાઉં, ગલે લગાવું, આ કરું, પછી કમાણી બધી ચટ થઈ જાય છે. ક્રોધવાળાના પણ આ જ હાલ છે. ક્રોધમાં આવીને બાપ બાળકોને મારી દે છે, બાળકો બાપને મારી દે છે, સ્ત્રી પતિને મારી નાખે છે. જેલમાં જઈને તમે જુઓ કેવા કેવા કેસ હોય છે. આ ભૂતોની પ્રવેશતાના કારણે શું હાલ ભારતનો થઈ ગયો છે. બાબા કહે છે, ભારત જે મોટું માટલું હતું, જે સોના હીરા વગેરેથી ભરેલું હતું, તે હમણાં ખાલી થઈ ગયું છે. ક્રોધના કારણે કહે છે ને પાણીનું માટલું પણ સુકાઈ જાય છે. તો આ ભારતનો પણ એવો હાલ થઈ ગયો છે. આ પણ કોઈ નથી જાણતું. બાપ જ આવે છે ભૂતોને કાઢવા માટે, જે બીજા કોઈ પણ મનુષ્ય માત્ર નથી કાઢી શકતા. આ પાંચ ખૂબ જબરજસ્ત છે. અડધો કલ્પ તો એની પ્રવેશતા રહી છે. આ સમયે તો વાત ન પૂછો. ભલે કોઈ પવિત્ર રહે છે, પરંતુ જન્મ તો વિકારથી જ મળે છે. ભૂત તો છે ને. પાંચ ભૂતોએ ભારતને બિલકુલ કંગાળ બનાવી દીધો છે. ડ્રામા કેવી રીતે બનેલો છે એ જે બાપ સમજાવે છે. ભારત કંગાળ બન્યો છે, જે બહારથી કરજો લેતા રહે છે. ભારત માટે જ બાપ સમજાવે છે. હમણાં બાળકોને આ ભણતરથી કેટલું ધન મળે છે. આ અવિનાશી ભણતર છે જે અવિનાશી બાપ ભણાવે છે. ભક્તિ માર્ગમાં કેટલી સામગ્રી છે. બાબા નાનપણથી ગીતા વાંચતા હતા અને નારાયણની પૂજા કરતા હતા. બ્રહ્મા બાબા સમજ કંઈ પણ નહોતી. હું આત્મા છું, એ મારા બાપ છે, આ પણ સમજ નહોતી. એટલે પૂછે છે કેવી રીતે યાદ કરું? અરે તમે ભક્તિ માર્ગમાં યાદ કરતા આવ્યા છો. હે ભગવાન આવો, લિબરેટ કરો, અમારા ગાઈડ બનો. ગાઈડ મળે છે મુક્તિ, જીવન મુક્તિ માટે. બાપ આ જૂની દુનિયાથી નફરત કરાવે છે. આ સમયે બધાના આત્માઓ કાળા છે, તો એમને ગોરું શરીર કેવી રીતે મળશે? ભલે કરીને ચામડી કેટલી પણ સફેદ છે, પરંતુ આત્મા તો કાળો છે ને. જે સફેદ સુંદર શરીરવાળા છે એમને પોતાનો નશો કેવો રહેવો જોઈએ? બાબા કહે છે ને કેટલો રહે છે. મનુષ્યોને આ ખબર જ નથી પડતી કે આત્મા ગોરો કેવી રીતે બને છે. એટલે એમને કહેવાય છે નાસ્તિક. જે પોતાના બાપ, રચયિતા અને રચનાને નથી જાણતા તે છે નાસ્તિક. જે જાણે જ છે તે થયા આસ્તિક. જે પોતાના બાપ, રચયિતા અને રચનાને નથી જાણતા તે છે નાસ્તિક.
જે જાણે જ છે તે થયા આસ્તિક. બાપ કેટલું સારી રીતે સમજાવે છે, આ બાળકોને સમજાવે છે. પોતાના દિલને પૂછે, ક્યાં સુધી અમારામાં સફાઈ છે? ક્યાં સુધી હું પોતે પોતાને આત્મા સમજીને બાપને યાદ કરું છું? યાદના બળથી જ રાવણ પર વિજય મેળવવાનો છે. એમના શરીર હોવાથી, બાબા કહે છે, એમના શરીર બળવાન હોવાથી, હોવાની તો વાત જ નથી. આ સમયે સૌથી બળવાન અમેરિકા છે, કારણ કે એમની પાસે ધન, સંપત્તિ, બારૂદ વગેરે ખૂબ છે. તો બળ થઈ ગયું શારીરિક મારવા માટે. બુદ્ધિમાં છે અમે વિજય મેળવીએ. તમારું છે રૂહાની બળ, તમે વિજય મેળવો છો રાવણ પર, જેનાથી તમે વિશ્વના માલિક બની જાઓ છો. તમારા ઉપર કોઈ જીત મેળવી નથી શકતા, અડધો કલ્પ માટે કોઈ છીનવી નથી શકતા અને કોઈને બાપ પાસેથી વારસો મળતો નથી. તમે શું બનો છો? થોડો વિચાર કરો. બાપને તો ખૂબ પ્રેમથી યાદ કરવાના છે અને સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. તે સમજે છે સ્વદર્શન ચક્રથી વિષ્ણુએ બધાનું માથું કાપ્યું છે, પરંતુ એમાં હિંસાની તો વાત જ નથી. તો મીઠા મીઠા બાળકોને બાપ કહે છે, મીઠા બાળકો તમે ક્યાં હતા? હવે પોતાની હાલત તો જુઓ. ભલે તમે કેટલી પણ ભક્તિ વગેરે કરતા હતા, પરંતુ ભૂત કાઢી નથી શક્યા. હવે અંતર્મુખ થઈને જુઓ, તમારામાં કોઈ ભૂત તો નથી? કોઈ સાથે દિલ લગાવ્યું, ભાખી પહેરી, તો સમજો ચટ ખાતામાં ગયું. એમનું તો મોઢું જોવું પણ નથી ગમતું. તે તો જેવી રીતે અછૂત છે, સ્વચ્છ નથી. અંદર દિલ ખાય છે, બરોબર હું અછૂત છું. બાપ કહે છે, દેહ સહિત સર્વસ્વ ભૂલો, પોતાને આત્મા સમજો. આ અવસ્થા રહેવાથી જ તમે દેવતા બનશો. તો કોઈ પણ ભૂત ન આવવા જોઈએ. સમજાવતા રહે છે, પોતાની તપાસ કરો. ઘણાઓમાં ક્રોધ છે, ગાળો આપ્યા વગર રહેતા નથી, પછી લડાઈ થઈ જાય છે. ક્રોધ તો ખૂબ ખરાબ છે. ભૂતોને ભગાવીને એકદમ ક્લિયર થવાનું છે. શરીર યાદ પણ ન આવે ત્યારે ઊંચ પદ મેળવી શકો છો. એટલે આઠ રત્ન ગવાય છે. તમને જ્ઞાન રત્ન મળે છે રત્ન બનવા માટે. કહે છે ભારતમાં તેત્રીસ કરોડ દેવતાઓ હતા, પરંતુ એમનામાં પણ આઠ રત્ન પાસ વિથ ઓનર હશે.
એમને જ પ્રાઇઝ મળશે, જેવી રીતે સ્કોલરશીપ મળે છે ને. તમે જાણો છો મંજિલ ખૂબ ભારી છે, ચાલતા ચાલતા પડી જાય છે, ભૂતની પ્રવેશતા થઈ જાય છે, ત્યાં વિકાર હોતા જ નથી. આ બાળકોની બુદ્ધિમાં આખા ડ્રામાનું ચક્ર ફરવું જોઈએ. તમે જાણો છો પાંચ હજાર વર્ષમાં કેટલા મહિના, કેટલા કલાક, કેટલી સેકન્ડ હોય છે? કોઈ હિસાબ કાઢે તો નીકળી શકે છે. પછી આ જે ઝાડ છે એમાં પણ આ લખી દેશે કે કલ્પમાં આટલા વર્ષ, આટલા મહિના, આટલા દિવસ, આટલા કલાક, આટલી સેકન્ડ હોય છે. મનુષ્ય કહેશે આ તો બિલકુલ એક્યુરેટ બતાવે છે, ચોર્યાસી જન્મોનો હિસાબ બતાવે છે, તો કલ્પની આયુ કેમ નહીં બતાવશે? બાળકોને મુખ્ય વાત તો બતાવી છે કે કેવી રીતે પણ કરીને ભૂતોને તો ભગાવવાના છે. આ ભૂતોએ તમારું પૂરું સત્યાનાશ કરી દીધું છે. બધા મનુષ્ય માત્રમાં ભૂત છે જરૂર છે જ ભ્રષ્ટાચારની પેદાશ. ત્યાં ભ્રષ્ટાચાર હોતો નથી, રાવણ જ નથી. રાવણને પણ કોઈ સમજતા નથી. તમે રાવણ પર જીત મેળવો છો પછી રાવણ હશે જ નહીં. હમણાં પુરુષાર્થ કરો, બાપ આવ્યા છે તો બાપનો વરસો જરૂર મળવો જોઈએ. તમે કેટલા ભારી મહાન દેવતા બનો છો, કેટલી વાર અસુર બનો છો એનો હિસાબ કાઢી નથી શકતા. અગણિત વાર બન્યા હશો. સારું બાળકો, શાંતિમાં રહો તો ક્યારેય ક્રોધ નહીં આવશે. બાપ જે શિક્ષા આપે છે એના પર અમલ કરવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતે પોતાને પૂછવાનું છે, મારામાં કોઈ પણ ભૂત તો નથી? આંખો ક્રિમિનલ તો નથી થતી? જોરથી બોલવું અથવા અશાંતિ ફેલાવવાના સંસ્કાર તો નથી? લોભ મોહના વિકાર સતાવતા તો નથી? બીજું, કોઈ પણ દેહધારી સાથે દિલ નથી લગાવવાનું. દેહ સહિત સર્વસ્વ ભૂલી યાદની યાત્રાથી સ્વયંમાં રૂહાની બળ ભરવાનું છે. એકવાર ભૂતોને ભગાવીને અડધા કલ્પ માટે છુટકારો મેળવવાનો છે.
આજનું વરદાન, ઈશ્વરીય વિધાનને સમજી વિધિથી સિદ્ધિ પ્રાપ્ત કરવાવાળા ફર્સ્ટ ડિવિઝનના અધિકારી ભવ. એક કદમની હિંમત તો પદમ કદમોની મદદ. ડ્રામામાં આ વિધાનની વિધિ નોંધાયેલી છે. જો આ વિધિ વિધાનમાં નથી હોતી તો બધા વિશ્વના પહેલા રાજા બની જાત. નંબર વન બનવાનું વિધાન આ વિધિના કારણે જ બને છે. તો જેટલું ઈચ્છો હિંમત રાખો અને મદદ લો. ભલે સમર્પિત હોય કે પ્રવૃત્તિવાળા હોય, અધિકાર સમાન છે, પરંતુ વિધિથી સિદ્ધિ છે. આ ઈશ્વરીય વિધાનને સમજી અલબેલાપણાની લીલાને સમાપ્ત કરો તો ફર્સ્ટ ડિવિઝનનો અધિકાર મળી જશે. સ્લોગન છે, સંકલ્પના ખજાના પ્રત્યે ઇકોનોમીના અવતાર બનો. ઓમ શાંતિ.